વરસાદી માહોલ વચ્ચે ચૂંટણીયોજાઈ. બસો આઠ ગ્રામ પંચાયતો માટે આજે બેલેટ પેપરથી મતદાન થયું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો. લાંબા સમય બાદ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવામાં આવી. ચૂંટણી માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. સાંજે છ વાગ્યા સુધી બેલેટ પેપર દ્વારા મતદાન થશે. મતદારોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફાજલપુરની સાંકરદા ગ્રામ પંચાયતનું કલ્યાણપુરા પ્રાથમિક શાળા ખાતે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા પણ સિનિયર સિટીઝન મતદારો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સરપંચ માટે પાંચસો ચોર્યાસી અને સભ્યપદ માટે બે હજાર ચારસો એકોતેર ઉમેદવારો મેદાનમાં છે. પાંચસો ચાલીસ બૂથો ઉપર મતદાન યોજવામાં આવ્યું.
બે હજાર પચીસ ગ્રામ પંચાયત ઇલેક્શન હાલ ચાલુ છે. મારા વડોદરા શહેરના જુદા જુદા બૂથ બિલ્ડિંગ ઉપર ખૂબ શાંતિમય વાતાવરણમાં પોલીસ બંદોબસ્ત સાથે પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત ચાલુ છે. અહીંયા નંદેસરીમાં ચાર બૂથ અને ચાર બિલ્ડિંગ છે. છાણીની અંદર પાંચ બિલ્ડિંગ અને અગિયાર બૂથ છે. છાણીની અંદર જ વડોદરા તાલુકા મથકના એકસો બે બૂથનું રિસીવિંગ અને dispatching centre M P Patel school ખાતે રાખેલ છે. અત્યારે ખૂબ સારા વાતાવરણની અંદર ઇલેક્શન ચાલુ છે. લોકો ઉત્સાહભેર પોતાનો મતનો અધિકારનો ઉપયોગ કરી રહેલ છે અને પોલીસ બંદોબસ્ત હાલ ચાલુ છે.
ફાજલપુર સાકરદા ગ્રામ પંચાયત બધા જ ઉમેદવારોને મારી ખાસ ને ખાસ વિનંતી છે, અચૂક કોઈ બી મતદાર રહી ના જાય, અચૂક મતદાર કરો એવી મારી ગ્રામજનોને વિનંતી છે અને ભવ્યથી ભવ્ય મતદાર કરાવો એવી મારી વિનંતી છે.